નમસ્કાર ખેડૂત મિત્રો, હું દીપક ઝાલા સ્ટર્લિંગ એગ્રીકેમમાંથી આપનું સ્વાગત કરું છું. હવે સ્ટર્લિંગ છે તો ખેડૂતનો પ્રોફિટ તો છે જ. એ વસ્તુ આપણે આજે આપણા ગીર પંથકમાં આપણા ગીરના સિંહ જેવા ખેડૂત સાથે ઊભા છીએ ત્યારે આપણે એમની સાથે જ વાત કરીએ કે કેમ ફાયદો છે. આપણે ઘણીવાર એવું કહેતા હોય કે સ્ટર્લિંગ છે તો ખેડૂતનો ફાયદો તો છે જ, પણ એ કેમ છે એ આપણે આપણા ખેડૂત સાથે જ વાત કરીએ અને આપણે અ, આપણા ખેડૂતને જ પૂછીએ. નમસ્કાર, શું આપનું નામ?
નમસ્કાર, મારું નામ દેશ કછોટ, ગામ બાદલપરા, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ.
દેવસીભાઈ, હમ બરાબર. તમે સ્ટર્લિંગની કઈ દવાનો ઉપયોગ કર્યો હતો તમારા નારેડીના પાકની અંદર?
મેં સ્ટાર્લિંગની ગુલાબી નામની દવા છે એનો ઉપયોગ કરેલો અને એનો આજે એક મહિનો દિવસ થઈ ગયો છે, ટૂંકમાં એકત્રીસ બત્રીસ બત્રીસ દિવસ જેવું થયું છે અને અમને આમાં સચોટ પરિણામ મળ્યું છે.
બરાબર. હમ હમ બરાબર બરાબર
ટૂંકમાં જે અમે અલગ અલગ કંપની ઘણી દવાઓ વાપરી છે, છતાં અમારે આ આ દવામાં અમને સો ટકા રિઝલ્ટ મળ્યું છે.
બરાબર બરાબર.
અને ખેડૂત મિત્રોને મારે એવી અપીલ છે કે આ દવાનો એકવાર તમે અચૂક ઉપયોગ કરી અને ખાતરી કરો.
હમ હમ બરાબર. કે આમના રિઝલ્ટ બીજી અધર કંપનીની ઘણી બધી દવાના ઉપયોગ ખેડૂતો કરે છે આજે નારેડીમાં, એમના કરતા આમનું રિઝલ્ટ બહુ સારું છે.
હા હા, બહુ બહુ સારું છે, બહુ સારું.
હા, તો આ આપણા ખેડૂત અને એમનો પાક અને એમનો ફાયદો બોલે છે. તો આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે આપણા ધરતી એગ્રો.